અંકલેશ્વર હાઈવે ઉપર આમલાખાડી બ્રિજ ઉપરથી મસ મોટા ખાડાઓને પગલે સુરત તરફથી જતી લેન પર 5 કિલોમીટર લાંબા ટ્રાફિકજામ સર્જાતા વાહન તો કતારો જોવા મળી હતી. ભરૂચ જિલ્લામાં ભારે વરસાદના ખાબકતા જિલ્લામાંથી પસાર થતો નેશનલ હાઈવે નંબર 48 બિસ્માર જોવા મળતા ટ્રાફિક જામની પરિસ્થિતિ નિર્માણ થતાં વાહન ચાલકો પારવાર મુશ્કેલીઓનો સામનો કરવો વારો આવી રહ્યો છે. ત્યારે આજરોજ ફરી અંકલેશ્વર હાઈવે ઉપર આમલાખાડી બ્રિજ ઉપરથી મસ મોટા ખાડાઓને પગલે સુરત તરફથી જતી લેન પર 5 કિલોમીટર લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો. જ્યારે વરસાદના કારણે બિસ્માર માર્ગ અને વાલિયા ચોકડી નજીક સાંકડો માર્ગ હોવાથી રોજિંદી સમસ્યા ઉદ્ભવી છે. તેવામાં જિલ્લા ટ્રાફિક પોલીસ જવાનો આમલાખાડી બ્રિજ પાસે ખડે પગે ટ્રાફિક મેનેજ કરતા નજરે પડ્યા હતા. અંતે ઉલ્લેખનીય છે કે આમલાખાડી બ્રિજ ઉપરથી પડેલા ખાડાઓને યોગ્ય પૂર્ણાંક કરવામાં આવે તે જરૂરી છે.